ત્રીજો છે પરમ ભગવદીય મેઘાજીબાનો. પહેલા સાખી આપેલી છે. જન મેઘાજી જાન રત ગોપાલ સુરસ કી, ધરત અહો નિશ ધ્યાન, અનંત લગી ગુણ અસ કી. શુભ બધુ ગોરી સોય, ભેટ કરન મન ભાવે, કહન લગી અબ કોય, પ્રભુ કુ ઇહાં પધરાવે. ભુવન સિહોર તે પત્ર ભન્ય, વહે ગોકુલ મનુહાર, કોસ 5 સે સપ્ત દિન મધ્યે, પહોંચે દાસ મુરાર, પહોંચે દાસ મુરાર. અહીં એનો ભાવાર્થ છે, સિંહોના રાણી મેઘાજીને શ્રી ગોપાલલાલજી ઉપર રત લાગી. તેના ગુણનું અહોનિશ ધ્યાન ધરતા સારામાં સારી બધું ગોળી હતી તે શ્રી ગોપાલલાલને ભેટ ધરવાનું મન થયું અને કહેવા લાગ્યા, કોઈ 7 દિવસમાં પ્રભુને પધરાવી અહીં લાવે. તેનો વિરહભાવ જોઈ મોરારદાસ તૈયાર થયા અને શ્રી ગોપાલલાલને 7 દિવસમાં પધરાવી લાવ્યા. મેઘાજીએ શ્રી ઠાકોરજીને બધું ઘોડી અર્પણ કરી. દીડી છે અહીંયા. ભાવ ધરી શ્રી ગોપાલ સંભારો, જગતા સંસારમાં શ્રેષ્ઠ લાવો, પાળે પ્રેમથી સ્વજનને દયાળો, વિપત સમય આવી વાહર કરનારો. ભાવાર્થ છે, શિહોના ક્ષત્રિય રાજા રાવળ અખેરાજને ત્યાં મેઘાજી નામે મહાપતિવ્રતા પત્ની હતા. તેમની પાસે શ્રી ગોપાલલાલના સેવક સેંદરડાના રહીશ અગિયાસણા મોઢ બ્રાહ્મણ મોરારદાસ ભગવત ગુષ્ટ કરતા. તેમના સંગે કરી સંવત 1666માં શ્રી ગોપાલલાલ પ્રદેશ પધાર્યા ત્યારે તેમના સેવક થયા હતા. મેઘાજીને રત્ન સમાન રતન રાવળ નામે એક પુત્ર હતો. તે ઘણા જ લાડથી ઉછર્યો હતો. અહીં સાખી આપેલી છે. અશ્વની સુંદર એક વછેરી, રાય વહાલે ઉછેરી, ખાન પાન આપીને ભારે, નવ એને કદી છેડી. થઈ યોગ્ય હવે હા સ્વારી કરવા જેવી, અશ્વની સુંદર એક વછેરી, રાય વહાલે ઉછેરી. કુટુંબનું મંડળ સહુ બેઠું, પુત્રે વાત ત્યાં છેડી, સ્વારી લાયક થઈ વછેરી, છે સુંદર એ કેવી.
મનહર એવી હા નહીં હોય કો સ્થળ એવી, અશ્વની સુંદર એક વછેરી, રાયે વહાલે ઉછેરી. એટલે રતન રાવળને ઘોડા બહુ ગમતા, એટલે એમની પાસે એક વછેરી હતી અને તેમણે એને બહુ પ્રેમથી ઉછેરી હતી એવું આ સાંખીમાં કહેવા લાગે છે. અહીંયા એનો ભાવાર્થ છે, રતન રાવળે અશ્વની બધું જાતની એક સુંદર વછેરી ઉછેરી અને મોટી કરી. તે સ્વારી કરવાની યોગ્ય થઈ. તેથી એક વખત માતાજી સર્વ કુટુંબીઓ સાથે બેઠા હતા ત્યારે વાત કરી, માતૃશ્રી જુઓ, આ વછેરી કેવી સુંદર અને મનોહર છે. આવી મનહર ઘોડી તો કોઈ સ્થળે નહીં હોય. એ સાંભળી પ્રેમ ઘેલા માતૃશ્રી હર્ષમાં આવી ગયા. મહાન ભગવદી જે કેમને પ્રભુ કરતા કોઈ અધિક નથી. સારામાં સારી ઉત્તમ વસ્તુ શ્રી ઠાકોરજીને સમર્પણ થાય એવી તો જેમને દ્રઢ ભાવના છે. તે હર્ષમાં બોલી ઉઠ્યા, હા બેટા, એ ઘોડી તો પ્યારા પ્રભુ ગોપાલલાલજીને જ લાયક છે, એ હવે તમારાથી ન રખાય. એટલે ભગવતીનો મહાન ગુણ કે જ્યારે કોઈ પણ સારામાં સારી વસ્તુ જોવે તો સૌથી પહેલો ખ્યાલ કયો આવે કે એ વસ્તુ મારા ઠાકોરને અર્પણ કરવા જેવી છે, ઠાકોરજીને લાયક છે. એટલા માટે અહીંયા પણ એવું જ કહે છે. આપણે અગાઉના એક સત્સંગની અંદર વાંચવામાં આવેલું કે ગુસાઈજીને ત્યાં વસ્ત્ર આવ્યા, સુંદર સુંદર વસ્ત્ર, તો ગુસાઈજીને ભેટ આવી, પણ એમણે કહ્યું કે આ તો ઠાકોરને લાયક છે અને ઠાકોરજીને વસ્ત્ર એમણે પધરાવ્યા હતા. એવી રીતે અહીંયા મેઘાજીને પણ એવું જ અનુસંધાન થયું. જેવી સુંદર ઘોડી જોઈ તેમને મનમાં એવો જ વિચાર આવ્યો કે ભાઈ આવી સુંદર ઘોડી તો મારા પ્રભુ સિવાય બીજે ક્યાંય શોભે નહીં. અને એ તે એમના બાળકને ઉત્સાહમાં કહે છે કે ભાઈ હવે તમારાથી આ ઘોડી ન રખાય, આ તો પ્રભુને લાયક છે. અહીંયા એક કીર્તન જેવું છે. એ નવતમથી રખાય બાળ રાજા, એ નવતમથી રખાય, કહે છે મેઘાજી માય બાળ રાજા, એ નવતમથી રખાય. એટલે કહે છે કે આ બાળ રાજા હવે આ ઘોડી તમારાથી ન રખાય, એમ એ માતા મેઘાજી એમના પુત્ર રતનને સમજાવે છે. ગોકુળપતિ શ્રી ગોપાલ પ્રભુને ચઢવા યોગ્ય જણાય બાળ રાજા, એ નવતમથી રખાય બાળ રાજા, એ નવતમથી રખાય. સુંદર એવી શ્રી પ્રભુ લાયક તમથી નવ વપરાય બાળ રાજા, એ નવતમથી રખાય બાળ રાજા, એ નવતમથી રખાય. જેવી ઘોડી સ્વાર તેવા ગોકુળપતિ જગણાય રાજા બાળ રાજા, એ નવતમથી રખાય બાળ રાજા, એ નવતમથી રખાય. એટલે કે છે સુંદર ઘોડી જેવી છે તો એના સ્વાર પણ એવા જ હોવા જોઈએ અને એટલા માટે તમારાથી ન રખાય. આ સુંદર ઘોડી ઉપર તો મારા પ્રભુ જ શોભે.
અહીંયા આગળ સમજાવે છે, એ ઘોડી તો પ્રભુને અર્પણ થઈ ચૂકી, એ હવે તમારાથી વપરાય નહીં. રતન રાવણને મેઘાજીના એ શબ્દો સાંભળી પગની જ્વાળા માથા સુધી પહોંચી ગઈ અને રીસ ચડાવી કહેવા લાગ્યા. હતા તો બાળક જ, માતાએ જેવી એમની પ્યારી વસ્તુ અત્યાર સુધી અમે પરિશ્રમ કરી અને ઉછેરી હતી, એટલે એમને તરત જ મનમાં થયું કે ભાઈ મારી ઉછેરી આટલી મહેનત કરેલી ઘોડી છે અને હું કેમ આપી દઉં પ્રભુને? એટલે એમને તો રીસ ચડી અને રીસ ચડાવીને કહેવા લાગ્યા, માતા આવી વગર વિચારી વાત શું કરો છો? આજ સુધી આટલો ખર્ચ કરી અનહદ શ્રમ વેઠી પાળી પોષી મોટી કરી તે ઘોડી શું હું આપી દઉં? તે કેમ બને? એ ઘોડી મને અતિશય પ્રિય છે, છતાં પણ માતાનું વચન તો પાળવું જ જોઈએ, એ શાસ્ત્ર વચન મુજબ કહું છું. એટલે તોય માતાના આજ્ઞાકારી પુત્ર હતા. માતાના સંસ્કાર હંમેશા દીકરાઓમાં આવે, જેવું માતા કરતી હોય એવું પુત્ર જોઈને શીખે. એટલે તોય એમના મનમાં એમ થયું કે ના, માતાની વાત તો માનવી જ જોઈએ, શાસ્ત્ર એવું કહે છે. એટલે એ કહે છે, જો આપને એ પ્રભુ પર પૂર્ણ સ્નેહ હોય તો 7 દિવસમાં એ પ્રભુને અહીં બોલાવો, એ ઘોડી ભેટ કરો. પણ જો તે દરમિયાન પ્રભુ અહીં નહીં આવી અંગીકાર કરે તો હું તેના પર સવારી કરીશ. એટલે એ તો બાળક છે, એટલે માતાજી આગળ તરત જ શરત મૂકે છે કે તમે પ્રભુને એટલું માનો છો તો એ પ્રભુને 7 જ દિવસમાં અહીંયા તેડાવો અને એ ઘોડી એમને અર્પણ કરી દો, તો હું કાંઈ નહીં બોલું. પણ જો 7 દિવસમાં પ્રભુ નહીં આવ્યા તો પછી એ ઘોડી મારી અને હું એના પર સવારી કરીશ. મેઘાજી ઘણા જ વિચારમાં પડી ગયા. 400 ગાઉ દૂર જઈને શ્રી ઠાકોરજીને 7 દિવસમાં પધરાવી લાવવા એ ક્યાંથી બની શકે? એ સમયે કોઈ ટ્રાવેલિંગ કે એવું કંઈ હતું નહીં, વ્હીકલ હતા નહીં, એટલે 400 ગાઉ જેટલી મજલ કાપી અને એ રસ્તો પાર કરીને ઠાકોરજીને તેડીને પાછા લાવવાના, એ કઈ રીતે બને? એ તો મૂંઝવણમાં પડી ગયા. ઘણા જ મૂંઝવણમાં ગૂંચાયા. ત્યારે તેને યાદ આવ્યું કે પ્રભુને ભક્ત પ્યારા છે, તેઓ મહાન ભયવાળા કામ પણ વિના પરિશ્રમે કરી શકે છે. એટલે આપણે કહીએ છીએ ને કે ભક્તની અધિકાઈ પ્રભુએ પણ બતાવી છે. એટલે એમને મનમાં થાય છે કે પ્રભુને તો ભગવદીજન વાલા છે, તો હું એમની આગળ આ વાત કરું. વળી ભગવતીની કાની સિવાય પ્રભુ પધારતા પણ નથી. એટલે જ્યારે પણ આપણે પ્રભુને આમંત્રણ પત્રિકા કંઈ પણ લખીએ તો સૌથી પહેલાં ઠાકોરજીને એની કાની દેવામાં આવે છે, ભગવતીજનની કાની. આપણે ભોગ ધરીએ તો પણ ભગવતીજનની કાની આપી અને પછી પ્રભુ એ ભોગ આરોગે છે. એટલે કહે છે કે પ્રભુ ભગવતીની કાની સિવાય પધારતા નથી, તેમ કાંઈ અંગીકાર પણ કરતા નથી. તે પ્યારા પ્રભુ ભગવતીના હૃદયના વાસી છે, માટે મારા વાલા ભગવતી કૃપા કરે તો જ એ કાર્ય નિર્વિઘ્ન થાય. એટલે દાસી ભાવ આવી ગયો અને વિચાર્યું કે જો ભગવતીજન કૃપા કરે અને તૈયાર થાય તો આ કાર્ય નિર્વિઘ્ન થઈ જાય, તે સિવાય બીજો કોઈ ઉપાય નથી.
તેથી વૈષ્ણવોને ભેળા કરી તેની પાસે વિનંતી કરી અને તે સાથે જે ટેક લીધી કે 7 દિવસમાં પ્રભુ અહીં પધારી ઘોડી અંગીકાર ન કરે તો નદી કિનારે ચે ખડકી બળી મરવું અને ત્યાં સુધી અન્ન જળ ન લેવા. મતલબ એમને પ્રભુ પર પૂર્ણ વિશ્વાસ, પણ એમને એમ થયું કે જો પ્રભુ આ વચન હું આ વચન નહીં પાળી શકું તો મારા ઠાકોરની લાજ જશે. અને એટલા માટે એ કહે છે કે 7 દિવસ સુધી જ્યાં સુધી પ્રભુ ન પધારે ત્યાં સુધી હું અન્ન જળનો ત્યાગ કરીશ અને 7મા દિવસે જો પ્રભુ ન આવી શકે તો હું ચિતા ખડકી અને બળી મળીશ. એવું એ પાણી ગ્રહણ કરી અને વચન આપે છે. તેના એવા વચન સાંભળી વૈષ્ણવો ઘણા જ દિલગીર થયા અને વિચારમાં પડી ગયા. પણ પ્રભુમાં જેને અડગ શ્રદ્ધા છે તે દુઃખની વખતે વિશ્વાસ અને ધીરજ કેમ ચૂકે? એટલે વૈષ્ણવો બધા સાંભળી, પણ કાર્ય એટલું કઠણ હતું, રસ્તો એટલો લાંબો, મજલ એટલી કાપવાની, રસ્તામાં ઘણા બધા એવા ગામડા આવા કે જેમાં જાનનું જોખમ હોય, છતાં બધા વિચારવા લાગ્યા. પણ જેનામાં શ્રદ્ધા અને અડગતા છે એ તો ધીરજ કેમ ખૂટે? તેથી પ્રભુ કૃપાથી મોરારદાસે જવાનું કબૂલ કર્યું અને મંડળીમાં કહ્યું, હું પ્રભુને બોલાવવા માટે જાઉં છું, જરૂર છે જરૂર તે દયા સિંધુને તેડી જ આવીશ. મોરારદાસ પણ એવા જ અડગ હતા અને એમણે કહ્યું કે કાંઈ વાંધો નહીં, હું જઈશ પ્રભુને તેડવા અને જરૂરથી પ્રભુને સાથે લઈને જ આવીશ. મોરારદાસના એવા અડગતાના વચન સાંભળી વૈષ્ણવો ગળગળા થઈ ગયા અને ઉમંગમાં આવી તેમને જવા માટે આજ્ઞા આપી. તેથી મોરારદાસ વ્રજ ગોકુળની વાટે રવાના થયા. મનમાં અનેક પ્રકારના વિચારો આવજા કરે છે. પ્રભુની અનેક પ્રકારની લીલાનું સ્મરણ કરતા પંથ કાપે જાય છે. મનમાં કોઈ જાતનો ડર નથી, હરખ નથી, તેમ શોક પણ નથી. પ્રભુને વિનંતી કરતા કરતા ચાલ્યા જાય છે. મનમાં દર્શનની લે લાગી છે. ચાલતા ચાલતા 6 દિવસ વીતી ગયા. થાકી લોથપોથ થઈ ગયા છે. ચાલવાની શક્તિ પણ હવે રહી નથી. ગોકુળ પહોંચવાની આશ તો વમળમાં પડવા લાગી. નદી કિનારે એક સુંદર વૃક્ષ જોઈ રાત્રે ત્યાં આરામ લેવા નિશ્ચય કરી બેઠા. પ્રભુને વિનવતા અને સ્મરણ કરતા નિંદ્રાને આધીન થઈ ગયા. એટલે 6 દિવસ સુધી એમણે સતત મજલ કાપી, આરામ કર્યા વગર. પણ છઠ્ઠા દિવસે હવે એ થાકી ગયા છે. શરીરે જવાબ આપી દીધો છે, આગળ ચાલવાની શક્તિ જ નથી. મનમાં ઠાકોરજીના વિચાર કરતા કરતા, વિનંતી કરતા કરતા ત્યાંથી નીકળ્યા છે. મનમાં અડકતા છે, પણ હવે જે પહોંચવાની વાટ છે, 6 દિવસ વીતી ચૂક્યા છે. હવે મનમાં થોડો ગભરાટ થયો, વિમાસણમાં પડી ગયા, પ્રભુને વિનંતી કરવા લાગ્યા. વિરહનો તાપ થયો કે હે પ્રભુ, જો હું નહીં પહોંચી શકું તો તમારા ભક્તની લાજ જશે. આમ વિનંતી કરતા કરતા એક વૃક્ષની નીચે નિંદ્રાને આધીન થઈ ગયા.
ઘટઘટ વ્યાપી અંતર્યામી પ્રભુ સહુના અંતરની જાણે છે. એટલે આપણે પ્રભુને પ્રેમથી હૃદયથી કંઈ પણ વિનવીએ ને તો પ્રભુ હંમેશા એને સાંભળે છે. આજના પણ એવા દાખલા છે કે તમને પ્રભુનો પરોક્ષ અથવા પ્રત્યક્ષ રીતે સાનુભવ થાય. તો એમ આ તો ભગવદી જીવ છે અને પ્રભુ સૌના અંતરની જાણે છે. તે પોતાના ભક્તને કોઈ દિવસ ઓછું આવવા દેતા નથી. તેમણે અંતરિક્ષ રીતે અંતરિક્ષના માર્ગે મોરારદાસને તેમની પથારી સહિત શ્રી ગોકુલ જમનાજીના તીર પર ઠકરાણી ઘાટે સુવરાવી દીધા. અને પ્રભુએ લીલા કરી અને પથારી સહિત મોરારદાસને ત્યાંથી લીધા અને યમુનાજીના કાંઠે ઠકરાણી ઘાટે સુવરાવી દીધા. મોરારદાસ તો ગાઢ નિંદ્રામાં છે, એમને કાંઈ ખબર નથી. સવારના મોરારદાસ ઉઠીને જુએ તો મહારાણીજી ધીરા ધીરા ચાલ્યા જાય છે. તેથી ઉઠી દર્શન કરી પાન કર્યા અને મંદિરમાં જઈ ગોપાલલાલજીના દર્શન કરી ચરણમાં પડ્યા. એટલે યમુનાજી મહારાણીજી શાંત અને ગંભીર સ્વરૂપે છે, ધીમે ધીમે ચાલ્યા જાય છે, એમના દર્શન કરે છે અને પાન કરે છે. પાન કરી અને પછી ગોપાલલાલજીના મંદિરમાં જાય છે, દર્શન કરીને ઠાકોરજીના ચરણમાં પડી જાય છે. પોતાને કૃત્ય કૃત્ય માનવા લાગે છે. ઠાકોરનો કેવો સાનુભાવ કે વિનંતી કરીને ઠાકોરે હાથ ઝાલ્યો અને ગોકુળ પહોંચાડી દીધા ઠકરાણી ઘાટે. એટલે પ્રભુને કૃત્ય કૃત્ય એ આભાર માનવા લાગ્યા હૃદયથી. આંખોમાં પ્રેમના અશ્રુ આવી રહ્યા છે, હૃદયનો ઉભરો ક્યાંય સમાતો નથી. એવા મોરારદાસને શ્રી ગોપાલલાલે હાથથી પકડી બેઠા કર્યા અને પોતાની છાતી સાથે દબાવી સાંત્વના આપી. ઠાકોરે એમના ગદગદા રૂપને જોઈ ગદગદિત સ્વરે એ રોઈ રહ્યા હતા, એ ઠાકોર જોઈ ન શકે, એમને ઊભા કરે છે અને કંઠે લગાવી દે છે અને સાંત્વના આપે છે. આ સમયના તેના હર્ષનું વર્ણન કોણ કરી શકે? એટલે ઠાકોરજી તમને હાથ પકડે અને હૃદય સાથે ચાપે એવો હર્ષાનુભાવ, એવો આનંદ કોણ વર્ણવી શકે? અહીંયા એક કીર્તન આપેલું છે. વહાલા રાખો આવી મારી લાજ, તમારો આધાર છે, મને આપ તણો છે વિશ્વાસ, વિલંબ ના કરો હવે. દાસી દુઃખમાં લેવાણી અમાપ, અરે કાર્ય શેષ રે, મારા મનની બધી હુલ્લાસ આવ્યા વિના ક્યાં ફળે. છોડી સફળ વાલા ગૃહ કાજ, સંભાળ લિયો હવે, પળ પણ ન ખોટી થાઓ નાથ, દાસી ભાવથી સ્તવે. થાવા બેઠી ફજેતી અમાપ, રાજા કેમ માનશે, થાશે વાલા તમારી પતરાજ, અહીં નહીં આવો જો આ સમે. વાલા રાખો આવી મારી લાજ, તમારો આધાર છે, મને આપ તણો છે વિશ્વાસ, વિલંબ ના કરો હવે. હે પ્રભુ, એનો ભાવાર્થ છે, હે પ્રભુ, તમારો જ આધાર છે, તમે આવી મારી લાજ રાખજો, મને આપમાં જ વિશ્વાસ છે, હવે વિલંબ કરશો નહીં. દાસી મહાસંકટમાં આવી પડી છે. અરે રે, આ કામ કેવી રીતે બનશે? મારા મનનો બધો ઉત્સાહ આપના આવ્યા વિના ક્યાંથી સફળ થાય? હે નાથ, ત્યાંના બધા જ કામકાજ છોડી મારી સંભાળ લિયો વાલા. આપની નિષ્કંચન દાસીની વિનંતી સુણી ધ્યાનમાં લઈ એક પણ પણ ખોટી થાશો નહીં. મહાન ફજેતી થશે, રાજા માનશે પણ શી રીતે? વળી આ સમયે નહીં આવો તો તમારી પણ અપકીર્તિ થશે. એટલે અત્યારે એમને એમની નથી પડી, પણ ઠાકોરને કહે છે કે પ્રભુ, જો તમે નહીં આવો તો તમારી અપકીર્તિ થશે, માટે વાલા બધા કામ છોડી અને તમે વહેલા પધારો. વિશેષ તેનાથી બોલી શકાયું નહીં. મોઢેથી સ્મરણ કરતા આંખમાંથી દળ દળ આંસુ ચાલ્યા જાય છે. એટલે મેઘાજીબા આ તરફ 6 દિવસ વીત્યા છે અને પ્રભુને હૃદયથી વિનંતી કરી રહ્યા છે, આર્તનાદથી વિરહ તાપથી કહી રહ્યા છે કે પ્રભુ જલ્દી પધારો, અને આંખમાંથી આંસુડા વહી રહ્યા છે. પ્રભુમાં તન મન પરોવી તદ્રુપ બની ગઈ છે. એ દિવસો ઉપર દિવસો જવા લાગ્યા. ઝરૂખામાં બેસી દૂર દૂર સુધી નજર કરે છે. મતલબ 6 દિવસ સુધી એ ઝરૂખામાં બેસી રહે છે ખાધા પીધા વગર, અને દ્રષ્ટિ માંડ્યા કરે છે કે પ્રભુ પધાર્યા કે નહીં. એ મુજબ 6 દિવસ વીતી ગયા ત્યારે તેના અંતરમાં બીક પેસી ગઈ. એટલે હવે ડર લાગવા લાગ્યો, અરે રે, મારી વિનંતી સ્વીકારી પ્રભુ હજી ના આવ્યા? કોઈ સેવક બહાર જાય તેને કહેતી કે તમને જો શ્રી ગોપાલલાલજીના દર્શન થાય તો તુરંત મને ખબર આપજો. એ મુજબ આર્તનાદથી વારંવાર વિલાપ કરે છે. એટલે પ્રભુનો વિરહ થાય છે કે પ્રભુ કેમ ન પધાર્યા, મારામાં શું ભૂલ હશે, મારી શું, ઠાકોરની ભૂલ હંમેશા નથી દેખાતી. હંમેશા ભક્ત એવું વિચારે કે મારામાં શું, મારી વિનંતીમાં શું ખોટ રહી ગઈ કે પ્રભુ હજી ન પધાર્યા. એવો અંતરથી વિરહ તાપ કરે છે અને પ્રભુની રાહ જોવે છે. કોઈ બહાર જાય તો એને કહે કે તમને ઠાકોરજી દેખાય તો તુરંત જ મને જાણ કરજો. એમ શ્રી ગોપાલલાલજીની રાહ જુએ છે. સાતમો દિવસ થતાં અતિ આતુર થઈ ગઈ કે જો પ્રભુ આજ સાંજ સુધીમાં આવે તો મારું કામ પાર પડે, પણ જો સાંજ સુધીમાં નહીં આવે તો આ દેહનો જરૂર અંત લાવીશ. એટલે મનમાં નિશ્ચય અડગ છે કે જો પ્રભુ સાંજ સુધી, સાતમા દિવસની સાંજ સુધી પધારે તો ભલે, અને ન આવે તો હું આ દેહ પાડી દઈશ. આટલું બોલતા રોમાંચ થઈ ગયા, હૃદય ભરાવ્યું અને બેસુધ બની ગયા. અને ત્યાં એ વિચારતા વિચારતા વિરહ તાપની અગ્નિમાં ત્યાં જ બેસુધ થઈ ગયા.